સારા સ્વાસ્થ્ય માટે જ્યુસ પીવાની સલાહ આપવામાં આવે છે. ખાસ કરીને બીટરૂટ, ગાજર અને આમળાનો રસ સૌથી વધુ ફાયદાકારક છે. પરંતુ શું તમે જાણો છો કે આ જ્યુસ કેટલાક લોકોને ફાયદા કરતા અનેક ગણું નુકસાન પહોંચાડી શકે છે? આજે અમે તમને જણાવીશું કે આ જ્યુસ કોને ન પીવું જોઈએ. નંબર એક, અમે તમને જણાવી દઈએ કે જે લોકોને લો બ્લડ પ્રેશરની સમસ્યા હોય તેમણે ભૂલથી પણ બીટરૂટ, ગાજર અને આમળાનો રસ ન પીવો જોઈએ. જો તમે આ જ્યુસ પીશો તો બ્લડ પ્રેશરની સમસ્યા વધુ વધી શકે છે, જેના કારણે તમને અચાનક ચક્કર આવી શકે છે. માથાનો દુખાવોની સમસ્યા પણ તમને પરેશાન કરી શકે છે. નંબર બે, જો તમને કિડની સંબંધિત કોઈ બીમારી છે તો આ સ્થિતિમાં બીટરૂટનો રસ તમારી બીમારીને વકરી શકે છે. આ તમારા માટે ઝેર સમાન છે. ખાસ કરીને કિડનીની પથરી ધરાવતા લોકોએ બીટરૂટ, આમળા અને ગાજરનો રસ પીવાનું ટાળવું જોઈએ, કારણ કે બીટરૂટમાં હાજર ઓક્સાલેટ કિડનીની પથરીની સમસ્યાને વધુ વકરી શકે છે. નંબર ત્રણ, જો તમે કોઈપણ એલર્જીથી પરેશાન છો તો બીટરૂટ, આમળા અને ગાજરનો રસ બિલકુલ ન પીવો. આ જ્યુસ પીવાથી એલર્જી વધી શકે છે. વાસ્તવમાં આ મિશ્રણ એલર્જીથી પીડિત લોકોને અનુકૂળ નથી. તેનાથી ત્વચામાં સોજો, ખંજવાળ અથવા ઉલટી જેવી સમસ્યાઓ થઈ શકે છે. તો મિત્રો, જો તમને પણ આમાંથી કોઈ સમસ્યા હોય તો આ બધા જ્યુસથી દૂર રહો અને જો તમે સ્વસ્થ અને ફિટ હોવ તો તમે આ જ્યુસનું સેવન કરી શકો છો, કારણ કે આ બધા જ્યુસના ઘણા ફાયદા છે. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો તેને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. મળીએ પછીના વિડીયોમાં, ત્યાં સુધી ખુશ રહો, ફિટ રહો. જય હિન્દ.